ખેડૂતના ઘરે જ રાતવાસો અને વહેલી સવારે ખાટલા બેઠક, સીએમ ભૂપેન્દ્ર પટેલ ગાંવ ચલો અભિયાનમાં જોડાયા. બનાસકાંઠા જિલ્લાના જલોત્રા ગામે લોકસભાની ચૂંટણીઓના પડઘમ વચ્ચે ભાજપનું ગાંવ ચલો અભિયાન ગુજરાતમાં શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રી જલોત્રા ગામમાં રાત્રે રોકાણ કર્યું હતું, તેમજ ખાટલા બેઠકનું પણ આયોજન કર્યું હતું. પ્રશ્નોને સાંભળીને નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. લોકસભાની ચૂંટણીઓના પડઘમ વચ્ચે ભાજપનું ગાંવ ચલો અભિયાન શરૂ થયું છે, જેની શરૂઆત ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામના જલોત્રા ગામે પહોંચીને કરાવી છે. ગઈકાલે જલોત્રા ગામે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગામના અલગ અલગ મંદિરોમાં દર્શન કર્યા અને તે બાદ રાત્રે જલોત્રા ગામના ખેડૂતના ઘરે રાતવાસો કરી વહેલી સવારથી જ ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી હતી. ગામના અલગ અલગ વિસ્તારોમાં ગામના લોકો સાથે સીએમએ બેઠક કરી હતી. મુખ્યમંત્રીએ ખાટલા બેઠક યોજી દિવસની શરૂઆત કરી, ત્યારે સીએમએ વહેલી સવારથી જ ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી આજના દિવસની શરૂઆત કરી હતી. ખેડૂતો સાથે ખાટલા બેઠક દરમિયાન સીએમએ ખેડૂતો સાથે વાર્તાલાપ કરીને ખેડૂતોના અલગ અલગ પ્રશ્નો સાંભળ્યા છે. ત્યારે સીએમ સાથે વાર્તાલાપ કરવાનો લહાવો મેળવનાર ખેડૂતો પોતાને ખૂબ જ નસીબદાર ગણાવી રહ્યા છે અને ખેડૂતોના પ્રશ્નોને મુખ્યમંત્રીએ સાંભળીને નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. અમારા ખેડૂતોનો માર્કેટનો જે પ્રશ્ન હતો તેને ધ્યાને લીધો છે અને આ બાબતે ખેડૂતે ભીખાભાઈ પટેલે કહ્યું હતું કે જલોત્રા મુકામે મુખ્યમંત્રીએ જે બેઠક કરી એનાથી ખેડૂતોમાં ખૂબ આનંદની લાગણી છવાઈ છે, તેમજ ખેડૂતોમાં ખુશી છે. અમારા ખેડૂતોનો માર્કેટનો જે પ્રશ્ન હતો તેને ધ્યાને લીધો છે, જેથી ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. બેઠકમાં ખેડૂતોએ પાણીના પ્રશ્નોની રજૂઆત કરી હતી. ખેડૂત લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ જલોત્રા મુકામે રાત્રે રોકાણ કરી વહેલી સવારે બેઠક કરી હતી. ખાટલા બેઠક તમામ તાલુકાના લોકો આવ્યા હતા. આ બેઠકમાં ખેડૂતોએ પાણીના પ્રશ્નોની રજૂઆત કરી હતી, જે તમામ બાબતો પર ચર્ચા વિચારણા કરી હતી.